ગોકુળવાસીઓમાં અમે કેટલા ભાગ્યશાળી કહેવાઈએ કે ભગવાન અમારી સાથે રાસ રમી રહ્યા. અને ગોપીઓ રાસ રમતી રમતી જેવું આ વિચાર આવ્યો ને ત્યાં ભગવાન રાસમાંથી અંતર્ધ્યાન થઈ ગયા, ગાયબ થઈ ગયા. ભગવાન કો ગોપીઓ કા યે ભાવ અચ્છા નહીં લગા. ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન, ત્યાંથી ગાયબ થઈ ગયા. રાસ રમતા રમતા અચાનક જ એ રાસમાંથી ગાયબ થઈ ગયા. ભગવાનને ગોપીઓનો આ અભિમાન ગમતું નથી. ભગવાનને ગોપીઓનું આ અભિમાન ગમતું નથી. તો હવે આપણને એમ થાય ને કે આમાં અભિમાનની ક્યાં વાત આવી, આમાં તો સાચી વાત જ તો છે, આમાં અભિમાન ક્યાં આવ્યું, વાત તો સાચી તો છે કે વ્રજ કેટલું મહાન કે ભગવાન ત્યાં અવતર્યા, અને એમાં એ ગોપીઓ કેટલી મહાન કે રાસ રમી રહી છે. પર શબ્દો પર ધ્યાન દેના, ગોપીઓ કે મન મેં ક્યા ભાવ આયા? ભગવાન અમારી સાથે રાસ રમે છે, ભગવાન અમારી સાથે રાસ રમે છે. એક 40-50 વર્ષના ભાઈ કોઈના લગ્ન વ્યવહારમાં ગયા હશે તો એમના સમાજના બીજા એક કાકા આવ્યા. જય શ્રી કૃષ્ણ કાકા. તો એ કાકાએ ભાઈને પૂછ્યું કે કા રમેશ, ક્યાં છે તારા બાપુજી આજકાલ? મોટા ભાઈને ત્યાં છે? તારે ત્યાં છે? નાના ભાઈને ત્યાં છે? દીકરીને ઘરે ફરવા ગયા છે 2-4 દિવસ? તીર્થયાત્રામાં ગયા છે? વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો? તો ભાઈ આમ ગોળ ગોળ વાતો કર્યા કરે છે, તારા બાપુજી છે ક્યાં? તું કે છે મોટા ભાઈના ઘરે નથી, નાના ભાઈને ઘરે નથી, દીકરીને ત્યાં ફરવા ગયા નથી, તીર્થયાત્રા કરવા ગયા નથી, તારે ત્યાં નથી, બાપુજી છે ક્યાં? અને ત્યારે એ ભાઈ કહે છે, બાપુજી મારા ઘરમાં નથી રહેતા, હું બાપુજીના ઘરમાં રહું છું.
બાપુજી મારા ઘરમાં નથી રહેતા, હું મારા બાપુજીના ઘરમાં રહું છું. હવે વાત તો એક જ છે ને, ઘરમાં ભેગું રહેવાની વાત છે. વાત એક જ છે, લેકિન શબ્દ બદલ ગયે તો ભાવ બદલ જાતા હૈ. શબ્દ કા ચયન, એક શબ્દ યહાં કા યહાં કર દો તો શબ્દ કા ભાવ બદલ જાતા હૈ. બાપુજી મારા ઘરે નહીં, હું મારા બાપુજીને ત્યાં રહું છું. અહીંયા ભગવાન હમારે સાથ રાસ ખેલ રહે હૈ. આ અભિમાન ભગવાનને ગમ્યું નહીં, ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થયા. અને પછી ભાગવતમાં કથા છે કે એક એક ગોપીઓ કહેવાય છે, 19 ગોપીઓ છે, ભાગવતમાં વર્ણન છે, 19 ગોપીઓ છે અને 19 ગોપીઓ એક એક શ્લોક ગાય છે અને ભગવાનને પોકાર કરે છે, હે શ્રી કૃષ્ણ, હે કનૈયા, તું હતો ત્યારે અમને તારી કદર નહોતી. અને જીવનમાં અમે આવું જ હોય છે ને, કોઈ માણા આપણને બહુ સરળતાથી મળી જાય ને, એની આપણને બહુ કદર રહેતી નથી. We love the people who ignore us and we ignore the people who love us. આપણે એવા લોકોને પ્રેમ કરીએ જે આપણને પ્રેમ ન કરતા હોય, અને આપણે એવા લોકોને આપણને બહુ ગણકારીએ નહીં જે આપણને પ્રેમ કરતા હોય. આ માનસશાસ્ત્ર ઊંધું છે. હમ ઉનકે પીછે, વો ઉનકે પીછે, વો તિનકે પીછે, આમ જ હોય. અને મોટા ભાગે જ્યાં સુધી કોઈની ઉપસ્થિતિ હોય ને ત્યાં સુધી આપણને એની કદર જણાતી નથી. એ કોઈ પણ વ્યક્તિ હોય, માતા પિતા હોય, પતિ પત્ની હોય, હા, ઈ સ્વજન વિદાય લઈ લે પછી એમ થાય કે આપણે સુખ હોઈ બેઠા. એની હાજરીમાં તો એટલી કદર હોતી જ નથી. કનૈયા, તું અમને સરળતાથી સહજતાથી રોજ મળી જતો ત્યારે અમને તારી કદર નહોતી થતી, પણ આજે જ્યારે તું નથી ત્યારે સમજાય છે કે તારા વગરનું જીવન કેટલું નીરસ થઈ જાય છે. તારા વગરનું જીવન કેટલું નીરસ છે. અમે જ્યારે અમારા આંગણામાં અમે દધી મંથન કરતા હોઈએ, માખણ વલોવતા હોઈએ, અને તું આવી અને અમારા સાડીનો પાલો પકડી લેતો અને અમે તારા હાથમાંથી અમારા સાડીનો પાલવ છોડાવતા, છોડ, અમને કામ કરવા દે. તું નકામો, અમને નકામા કરેસ? છોડ, અહીંયાથી જા. તારા હાથમાંથી અમારા સાડીનો પાલવ અમે ખેંચી લેતા હતા. હે કનૈયા, આજે અમે ઝૂરીએ છીએ, તું આવ, આવ, મારા સાડીનો પાલવ લે કાના, આવ, તારો એ પ્રેમાળ હસ્ત મારા મસ્તક ઉપર પધરાવ કાના, આવ. એક એક ગોપીઓ એક એક શ્લોક ગાય છે. 19 ગોપીઓ 19 શ્લોક ગાઈ રહી છે. ગોપી ગીત અત્યંત મધુર ભાવ છે. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વતત્ર હી. बहुत प्यारा भाव है। पुकार किया, पुकार किया, और पुकार की गहनता बढ़ी तो उसको तो प्रकट होना ही पड़ता है। પુકારની ગહનતા વધી તો એને તો આવી જ જવું પડે. અને ઈ જઈ જઈને જાય ક્યાં? ઈ છુપાઈને છુપાઈ, સંતાઈ સંતાઈને સંતાય ક્યાં? હમારે પાસ વ્યવસ્થા હે, આપણી પાસે સુવિધા છે કે આપણે એક જગ્યાએ હોય ને તો બીજી જગ્યાએ ન હોઈ શકીએ. હું અહીંયા બેઠી હોઉં તો રાજકોટમાં ન હોઈ શકું. તમે અહીંયા બેઠા છો તો તમારી દુકાને તમે ન બેઠા હોઈ શકો. અથવા તો કોઈક બહુ લેણિયાત આવતો હોય ને તો તમે એક જગ્યાએ મૂકીને બીજી જગ્યાએ હંતાઈ શકો. આપણી પાસે સુવિધા છે, हम एक जगह पे रहेंगे तो दूसरी जगह पे नहीं होंगे। हमारे पास वो व्यवस्था है, આપણી પાસે એ સુવિધા છે। लेकिन जो अत्र तत्र सर्वत्र है वो जाकर जा भी कहां सकता है? जो यहां वहां हर जगह है, अत्र तत्र सर्वत्र हर जगह जो है वो छुप कर छुप कहां सकता है? यहां तो यहां वो, वहां तो वहां वो, ઈ સંતાય ક્યાં? અને ગોપીઓની તન્મયતા વધી તો એ જ ગોપીઓના મધ્યમાં ફરી શ્રી કૃષ્ણ પ્રાગટ્ય ધારણ કરે અને એ જ ગોપીઓની મધ્યમાં ફરીથી દિવ્ય મહારાસનું સર્જન થાય. શરૂઆતમાં શરૂઆતમાં અનેક અનેક ગોપીઓ, વચ્ચે એક કાન. રાસની ગહનતા વધી તો ગોપીઓને એક લાગ્યું, અનેક ગોપીઓ એક કાન નહીં, ગોપીઓને એવો ભાવ આપ્યો, એક એક ગોપી એક એક કાન. અને રાસની ગહનતા ઓર વધી અને ગોપીઓને લાગ્યું એક ગોપી એક કાન નહીં, અહીંયા કોઈ ગોપી છે જ નહીં, કૃષ્ણ હી કૃષ્ણ કે સાથ રાસ ખેલ રહા હૈ, બ્રહ્મ હી બ્રહ્મ કે સાથ નાચ રહા હૈ. કૃષ્ણ જ કૃષ્ણની સાથે રમે, ગોપીઓ પોતાનું અસ્તિત્વ ખોઈ બેસે. અને આજ પ્રેમની ભૂમિકા છે.